અમદાવાદમાં વહેલી સવારથી જ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. શહેરના પૂર્વ પશ્ચિમ વિસ્તારોમાં ભારે વરસાદી માહોલ છે. આ ભારે વરસાદના પગલે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હોવાની પણ વિગતો છે. ચાણક્યપુરી વિસ્તારમાં પાણી ભરાયા છે. આ સાથે સીએ ભવન પાસે પણ પાણી ભરાતા લોકો પરેશાન થયા છે. વાહન ચાલકો અટવાયા હતા. પાણી ભરાવાના કારણે લોકોને અનેક સમસ્યાનો સામનો પણ કરવો પડ્યો હતો.
અમદાવાદમાં વરસાદ પડે અને ચાણક્યપુરી વિસ્તારમાં પાણી ન ભરાય તેવું ન બને, કારણ કે કોર્પોરેશન ભલે ગમે તેવા વાયદાઓ કરતી હોય, પરંતુ પાણી ભરાઈ જવાની સમસ્યા જે છે તે અમદાવાદમાં હજુ પણ જોવા મળી રહી છે. અમદાવાદમાં જે રીતે ગત બપોર પછી વરસાદ વરસ્યો છે અને વહેલી સવારે જે રીતે મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ શરૂ કરી હતી, જેના કારણે અમદાવાદના ચાણક્યપુરી વિસ્તારમાં પાણી ભરાયા છે. દ્રશ્યો બતાવું છું, સીએ ભવનની પાસેના ચાર રસ્તા છે, ત્યાં પાણી જે છે તે ઘૂંટણસમા ભરાયા છે. આ જોઈ શકાય છે કે લોકોને પણ બહાર નીકળવું મુશ્કેલ થઈ પડ્યું છે, તેટલા પાણી જે છે તે અહીંયા ભરાયા છે. મેઇન રોડ એસજી હાઈવેને જોડતો છે, તેમ છતાં પણ અહીંયા પાણી ભરાવાની સમસ્યાનો ઉકેલ જે છે તે કોર્પોરેશન હજુ સુધી લાવી શકી નથી. અથવા જે તમે લક્ઝરી બસ જોઈ રહ્યા છો તે પણ તેના ટાયર અડધા જે છે તે પાણીમાં ડૂબી ચૂક્યા છે. તો બીજી તરફ જે ગલી આવેલી છે તેમાં પણ કાર જે છે તે અડધી ડૂબેલી છે, ત્યાં પણ મોટી સંખ્યામાં લોકો જે છે તેઓને સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે. આ જોઈ શકાય છે કે આ જે ટેમ્પો ટ્રાવેલર છે તેનું તો આખું પૈડું જે છે વ્હીલ તે પણ પાણીમાં ગરકાવ થઈ ચૂક્યું છે. ઘૂંટણસમા પાણી જે છે તે અહીંયા ભરાયા છે. હાલમાં જ અહીં ડ્રેનેજનું વર્ક કરવામાં આવ્યું હતું અને લોકોને પણ એ પણ આશ્વાસન આપવામાં આવ્યું હતું કે હવેથી પાણી નહીં ભરાય, તેમ છતાં પણ આ તમે જોઈ રહ્યા છો તેમ મોટી સંખ્યામાં અહીંયા પાણી ભરાયા છે અને ક્યાંક ને ક્યાંક લોકોને સમસ્યાનો સામનો જે છે તે કરવો પડી રહ્યો છે. કાકા, કેટલી સમસ્યા થાય, શું પ્રોબ્લેમ થાય અહીંયા, શું તકલીફ પડે છે?
રસ્તા જ નથી દેખાતા કે કઈ બાજુ જવું, આ બાજુ જવું કે આ બાજુ જવું. પાણી એટલું હોય છે કે પાણી જ દેખાય છે, રસ્તાની તો ખબર જ નથી પડતી. અને અમુક જગ્યાએ ગટરના ઢાંકણા ખુલ્લા હોય તો સીધા અંદર.
કોર્પોરેશન હમણાં અહીંયા કામગીરી કરી છતાં પાણીનો ઉકેલ નથી.
આગળ બી છે હજી, આના કરતા વધારે છે. ત્યાં તો અહીં બાકી અડધા બાઈક ડૂબી જાય એટલે પાણી જાય આગળ તો.
દર વર્ષે પાણી ભરાય નહીં?
દર વર્ષે.
તો જોઈ શકાય છો કે પાણી ભરાતા રસ્તો ક્યાં છે અને વ્હીકલ ક્યાં ચલાવવું તે પણ લોકોને ખ્યાલ નથી આવતો અને દર વર્ષે આ પાણી ભરાયા છે. આ જોઈ શકાય છે રિક્ષા પણ મહા મુસીબતથી અહીંયાથી બહાર જે છે તે નીકળી રહી છે, પરંતુ કોર્પોરેશનના અધિકારીઓ જે છે તે હજુ પણ ઘોર નિંદ્રામાં છે કે હજુ વરસાદ જે છે તે આમાંથી લોકોને રાહત મળશે કે પાણી નહીં ભરાય, પરંતુ જે પ્રકારથી આ પાણી ભરાયાના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો તેના કારણે કરોડો રૂપિયાનો જે પ્રી મોન્સૂન પ્લાન ઘડવામાં આવ્યો હતો અને ત્યારબાદ યોગ્ય કામગીરી કરવી હોવાના બંગણા જે છે ફૂંકવામાં આવ્યા હતા કોર્પોરેશન દ્વારા, તે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે સાબિત જે છે તે થયા નથી, કારણ કે હજુ પણ લોકોએ આ પ્રકારની પારાવાર સમસ્યાઓનો સામનો જે છે તે કરવો પડી રહ્યો છે. સન્ડે છે એટલે ક્યાંક ને ક્યાંક લોકો પોતાના કામ ધંધે તો નહીં જાય, પરંતુ લોકો બહાર નીકળતા પણ જે છે તે આજે વિચારશે કે ક્યાંક ને તેઓ ફસાઈ ન જાય. કેમેરામેન ઓમ પટેલ સાથે આશુતોષ ઉપાધ્યાય, news capital, અમદાવાદ.